અમે અહીંયા વિજય પ્લોટમાં રહી છીએ અને વિવેક રેસિડેન્સીમાં રહી છીએ અમારી સામે જ આ હોટલ બની છે લિયોન હોટલ છે એ હોટલ બની છે સમસ્યા અમારે એ છે કે રાત દિવસ અહીંયા ગર્લ્સ ને બોયસ ચાલુ જ રહે છે આવવા જવાના અમારે અહીંયાથી નીકળવું હોય ને તો પણ અમારે વિચાર કરવો પડે છે અને એ લોકો ગમે ત્યાં અમારી ઘર પાસે પણ પાર્કિંગ કરી જાય છે અને પાર્કિંગ કરી અને છતાં અમે ના પાડી છીએ તો એ લેડિઝન્સ થોડા ઝઘડા પણ કરે છે અમારી અરે કે અમે અહીંયા રાખશું ને એ બધું એ રીતના વર્તન કરે છે ગેરવર્તન કરે છે આ છ મહિનાથી છ મહિનાથી જ છે આ બધું કોર્પોરેશનમાં પોલીસમાં બે જગ્યાએ જાણ કરેલી છે પણ એ લોકોએ કાંઈ સીલ મારી સીલ મારેલી છે રોડ ઉપર આવા ચેન ચેડા કરતા હોય છે અહીંયા જ હોટલ પાસે કોર્પોરેશનવાળા સીલ કરી ગયા છે પાછું ખોલવા આવી ગયા છે તો અમારી આ એક જ માંગ છે કે આ હોટલ અહીંયા સદંતર બંધ થઈ જાય એમ